નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના અઠવા ગેટ રોડ પર ઓઇલના કારણે ટુ વ્હીલર સ્લીપ થયા હતા. જો કે ફાયર વિભાગ સમયસર કામગીરી કરવા નહીં પહોંચતા લોકોમાં રોષ વ્યાપ્યો છે. સુરતના અઠવા ગેટ રોડ પર ઓઇલ ઢોળાયા બાદ એક બાઇક સ્લીપ થયું હતું. કોઈ અજાણ્યા વાહનમાંથી ઓઇલ લીકેજ થવાના કારણે રસ્તા પર ઓઇલ ઢોળાઈ ગયું હતું. રોડ પર ઓઇલ પ્રસરી જતા દસથી વધુ વાહનો સ્લીપ થયા હતા. બાઇક સ્લીપ થઈ જવાના કારણે પંદરથી વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી. ફાયર વિભાગ સમયસર કામગીરી કરવા નહીં પહોંચતા લોકોમાં રોષ વ્યાપ્યો છે. લોકો જાગૃત નાગરિક રસ્તા પર જતા વાહન ચાલકોને ધીમી ગતિએ વાહન ચલાવવા સૂચના આપી હતી. Report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.